નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ખાસ કરીને આજે આપણા વિડીયોમાં જાણીશું કે જે અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં, એટલે કે જીઓ દ્વારા જે ઓફર કરવામાં આવી રહી છે અને જે જીઓ એર ફાઈબરની જીઓના ઘણા કસ્ટમરોને જીઓ એર ફાઈબરની ઓફર કરવામાં આવી છે અને એ પણ ફ્રીમાં. તો આપણે આ વિડીયોમાં જોઈશું કે જીઓ એર ફાઈબરની જે ઓફર છે એ ફ્રીમાં તે લગાવવું જોઈએ કે તેના ફાયદા કેટલા છે તેના વિશે આપણે જાણીશું અને એને લગાવવું છે તો કેવી રીતે ફ્રીમાં લગાવી શકીએ એના વિશે પણ માહિતી આપશું. તો ખાસ કરીને મિત્રો, આપણે તમને જણાવી દઉં કે જ્યારે આપણને કોઈ પણ ફ્રીમાં ઓફર આપતું હોય અને આપણે તરત જ લઈ લેતા હોય છીએ એ વસ્તુ, અને ત્યાર પછી જે પણ એનો ચાર્જ અથવા તો જે પ્લાન હોય છે તેના વિશે આપણને માહિતી નથી હોતી. તો ખાસ કરીને આ જીઓનું પણ એ રીતે છે, જે 50 દિવસ ફ્રીની ઓફર છે ત્યાર પછી આપણે કેટલો ચાર્જ વસૂલ દેવો પડશે અને આપણને કેટલી નુકસાની આવશે તેના વિશે આપણને માહિતી નથી હોતી. તો એ વિશે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જે જીઓનો એર ફાઈબરની ઓફર છે તે કઈ રીતે લગાવી શકીએ ફ્રીમાં અને તેની માહિતી સંપૂર્ણ આપણે આ વિડીયોમાં જાણીશું. પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને આવી ટેકની માહિતી તમને પણ મળતી રહે જલ્દી જલ્દી. તો મિત્રો, જે લોકોને જીઓ એરફાઈબર ફ્રીમાં લેવું છે અને લગાવવું છે તેના માટે કઈ રીતે ઓફરનો લાભ લઈ શકાય તેના વિશે જણાવું. તો જે જીઓનો પ્લાન છે 349 પ્લસનો, તે તમારે પરચેસ કરવો જોઈએ, એટલે કે તે રિચાર્જ કરવું જોઈશે. અને તમે જેવો 399 પ્લસનું જે રિચાર્જ કરશો તેમાં તમને આ ઓફરનો લાભ મળશે. જેવું તમે જીઓની એપ છે તેમાંથી રિચાર્જ કરશો તો પણ તમે આ ખરીદી શકશો જીઓ એરફાઈબર ફ્રીમાં. તો તેના માટે તમારે જે એપ છે તેમાંથી તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તમે રજિસ્ટ્રેશન કરાવશો એટલે તેના માણસો આવીને તમારા ઘર પર જે જીઓ એરફાઈબર છે તે લગાવી જશે ફ્રીમાં. અને બીજા પણ અંદર આ જે 50 દિવસની ઓફર છે તેના સાથે પણ ઘણી બીજી સુવિધાઓ પણ મળશે. 50 દિવસ તમને નેટ અનલિમિટેડ મળશે 5G, અને સાથે સાથે બીજી પણ ઘણી સેવાઓ આની અંદર જોવા મળી રહી છે મિત્રો. અને તો આને બીજી કઈ રીતે, તો ઘણા અત્યારે એમએમપીમાં પણ ઓફર ચાલે છે. તમે એમએમપી કાર્ડ કરાવશો જીઓમાં તો પણ ઘણી જગ્યાએ ઓફર દે છે, જે જીઓ એરફાઈબર તમને ફ્રીમાં લગાવી દેવામાં આવશે એવું જણાવી રહ્યા છે. તો તે રીતે પણ તમે ખરીદી શકો છો. આના સિવાય તમે જે જીઓ એપ છે તેમાંથી તો ખરીદી શકો છો. જો તમને નથી આવડતું તો જે લોકો રિચાર્જ કરે છે તેની પાસે જઈને તમે સલાહ લઈ અને જે એની દ્વારા ઓર્ડર કરીને લગાવી શકો છો મિત્રો. તો આ હતી જે લોકોને જીઓ એરફાઈબર લગાવવામાં ફ્રીમાં છે તો એનો આ રીતે ઓફરનો લાભ તમે લઈ શકો છો. તો મિત્રો, આ માહિતી હતી કે આપણે જીઓ એરફાઈબર છે તે ફ્રીમાં કેવી રીતે લગાવી શકીએ તેની માહિતી દીધી. પરંતુ આપણે એ પણ જાણવું જરૂરી છે કે 50 દિવસ પછી આપણે કેટલો ચાર્જ એને દેવો પડશે જીઓની કંપનીને અને કેટલું આપણે નુકસાન ભોગવવું પડશે તેની વિશે પણ માહિતી હોવી જોઈએ મિત્રો. તો ખાસ કરીને હવે આપણે એ વિશે વાત કરીએ, કારણ કે મેં પણ ઘણા પ્રયત્નો પછી આ વાત જાણી. ઘણા જે લોકો જીઓ એર ફાઈબરમાં કામ કરે છે તેની સાથે મેસેજમાં વાત કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો ત્યારે જાણવા મળ્યું કે મિત્રો, જે એર ફાઈબર છે તે 50 દિવસ પૂરા થાય પછી તેનો ચાર્જ દર મહિને 700 રૂપિયા ચૂકવવો પડશે. એટલે કે આપણે જે ફ્રીમાં વાપરીશું તેના પણ પૈસા પછી વસૂલી લેશે એ લોકો. એટલે દર મહિને આપણે 700 રૂપિયા ચાર્જ દેવો પડશે.
અને જે પ્લાન છે એ ખરીદવો પડશે. જો તમે આ પ્લાનમાં લેટ થશો તો તેનો ચાર્જ પણ જે આપણે લોન લીધી છે અને જે વ્યાજ આવે છે એ રીતે ચાલુ થઈ જશે. તો 50 દિવસ સુધી ફ્રીમાં મળશે, પણ ત્યાર પછી મોટો ચાર્જ વસૂલી લેશે એ લોકો. અને જે રીતે લોન લીધી ને એમાં પણ વ્યાજ ચાલુ થાય એ રીતે આ 700 રૂપિયામાં તમારું વ્યાજ શરૂ થઈ રહેશે એવું એ લોકો જણાવી રહી છે મિત્રો. જો આ ઓફર તો ચાલતી હોય છે માર્કેટમાં, પણ કોઈ એવું નથી દેખાડતું કે મિત્રો આ ઓફરની પછી આપણે કેટલો ચાર્જ દેવો પડશે એની માહિતી કોઈ દેતું નથી. જીઓવાળા પણ આ માહિતી નહીં દે, કારણ કે એને ખબર છે કે જો અત્યારે ફ્રી માહિતી દેશું તો કોઈ લગાવશે નહીં ને પછી એનો ચાર્જ કોઈ દેશે નહીં. તો ખાસ કરીને આ લગાવતા પહેલાં જાણી લેજો, કારણ કે મિત્રો લગાવ્યા પછી તો આપણને ખબર જ છે કે એ લોકો ચાર્જ વસૂલી લેશે. અને જે જીઓનું સીમ આવ્યું હતું ફ્રીમાં, એ જ રીતે આ લોકોએ ફ્રીમાં બહાર પાડ્યું છે. તો એ રીતે ધીરે ધીરે જે આપણે ટેવાઈ જઈશું ત્યાર પછી એનો ચાર્જ શરૂ થઈ જશે અને જે આપણને ચાર્જ હોય છે 700 રૂપિયા તે પણ દેવો પડશે દર મહિને. તો જે લોકોને ખાસ જરૂર છે તે જ લોકો લગાવજો અને જે લોકોને નથી જરૂર એ ફ્રીમાં લગાવશો નહીં, અથવા તો લગાવો તો 50 દિવસ પહેલાં તમે એ પ્લાનને કેન્સલ કરી દેજો, નકર જે ચાર્જ છે દર મહિનાનો ચાલુ થઈ જશે અને જે લોનમાં વ્યાજ ચાલુ થાય છે એ રીતે આ 700 રૂપિયાનું વ્યાજ ચાલુ થઈ જશે મિત્રો. તો આવી માહિતી તમને પહેલાં મેળવી લેવી અને ત્યાર પછી જે જીઓ એરફાઈબર છે તે લગાવવું મિત્રો. તો ખાસ કરીને આ માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો અને જો આવી જ માહિતી તમે મેળવવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી આ વિડીયો પુગાડી દેજો, જેથી કરી અને ઉતાવળ કરીને જીઓ એરફાઈબર ના લગાવી દે અને નકર ત્યાર પછી જે લગાવ્યા પછી મોટું નુકસાન ભોગવવું પડતું હોય છે મિત્રો. તો વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરવાનું ના ભૂલતા.